નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવતા સપ્તાહ એટલે કે સોળ જૂનથી બાવીસ જૂનનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો કર્ક રાશિનું આવનારા સપ્તાહ એટલે કે સોળ જૂનથી બાવીસ જૂનનું રાશિ ભવિષ્ય. તો કર્ક રાશિના જાતકો, તમે આ પણ સારી રીતે જાણો જ છો કે તમે જેટલું વધારે છુપાવો છો એટલા જ સંવેદનશીલ તમે ભાવનાત્મક બની જશો. તેથી તમને આવી પરિસ્થિતિઓને ટાળવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો તે તમને નુકસાન પહોંચાડી શકે છે. આ સમયગાળા દરમિયાન ખાસ પોતાની ભાવનાત્મકતાને ખાસ કરીને કાબૂમાં રાખવી અને તમારા જે પીડા જે છે, આપનું જે દુઃખ છે તેને છુપાવવાની કરતાં કોઈની સાથે બને ત્યાં સુધી શેર કરવું, તેમની સાથે વાતચીત કરવી. આ અઠવાડિયામાં રોજગાર મેળવનાર લોકોને આવકમાં વધારો થવાની સંભાવનાઓ છે. આવી સ્થિતિમાં તમને કેટલાક નાણાં રોકાણોમાં તેમના નાણાં ખર્ચ ખર્ચવાની સલાહ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જે જાતકો ખાસ કરીને રોજગાર મેળવવા માટે મહેનત કરી રહ્યા છે તેઓને આ સમયગાળા દરમિયાન આવકમાં વધારો થવાની સંભાવનાઓ છે. તથા મિત્રો, આપની પાસે જે રહેલા નાણાં છે તેને કોઈ એવા નાણાં રોકાણની જે ખાસ કરીને વ્યવસ્થા હોય તો તેમાં નાણાંને ખર્ચ કરવામાં કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આનાથી તમને આર્થિક લાભ થવાની સંભાવનાઓ મળશે અને તેઓ તમને ભવિષ્યમાં સુરક્ષિત કરવામાં સફળ રહેશે. આ અઠવાડિયે પરિવારમાં તમારે ખાસ કાળજી લેવી પડશે કે તમારા નજીકના અથવા તો ઘરના સભ્યો કોઈપણ વસ્તુ અથવા કામથી નુકસાન ન પહોંચે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપને પોતાના પરિવારના સભ્યો પ્રત્યે ખાસ કરીને કાળજી રાખવી પડશે કે જેનાથી તમારી કોઈ ચીજ વસ્તુથી અથવા તો આપના કોઈ એવા વર્તન વ્યવહારથી તેઓને નુકસાન ન પહોંચે. તથા આવી સ્થિતિમાં તમારા માટે સારું એ રહેશે કે તમે તમારા પરિવાર માટે કામમાંથી થોડો સમય કાઢો અને તેમની જરૂરિયાતોને સમજવાનો પ્રયત્ન કરો. તો આ સમયગાળા દરમિયાન પોતાના વ્યસ્ત જીવનમાંથી આપ ખાસ કરીને થોડો સમય પોતાના પરિવારને આપો તેવી સલાહ રહે છે.
જો તમે ખરેખર કોઈને પ્રેમ કરો છો તો પછી આ અઠવાડિયે તે શક્ય છે કે તમે કંઈક એવું જાણી શકો છો કે તમારા હૃદયને સંપૂર્ણપણે તોડી શકે છે. આ તમને એકલા સમય પસાર કરવા માંગશે. તો મિત્રો, ખાસ કરીને જે કોઈ પણ જાતકો કોઈ એવા પ્રેમમાં પડેલા છે તો તેઓને એવું શક્ય છે આ અઠવાડિયા દરમિયાન કે આપને કંઈ એવું જાણવા મળી શકે છે કે જે આપના હૃદયને તોડી શકે છે, એટલે કે આપને થોડું દુઃખ પહોંચાડી શકે છે. અને આ સમયગાળો આપને ખાસ કરીને એકલા સમય પસાર કરવાનું મન પણ થઈ શકે છે તથા તમારી કાર્યક્ષમતા આ અઠવાડિયે વિકસિત થશે. મિત્રો, આ અઠવાડિયા દરમિયાન આપની કાર્યક્ષમતા છે, આપનું કાર્ય કરવાની જે ક્ષમતા છે તે વિકસિત થશે, તેમાં વધારો આવશે, તે વૃદ્ધિ પામશે, જેથી તમે વધુ અને વધુ રચનાત્મક વિચાર કરીને તમારા વ્યવસાયમાં સુધારો લાવવા માટે મોટો નિર્ણય લઈ શકો છો. અને મિત્રો, તેના જ કારણે આપ આ સમયગાળા દરમિયાન વધારેમાં વધારે એવા રચનાત્મક વિચાર, કંઈક નવું પોતાના વ્યવસાયમાં સુધારો લાવીને તેનો મોટો નિર્ણય લઈ શકો છો. તમારા નિર્ણયને તમારા પરિવાર તેમજ તમારા કાર્યકરો દ્વારા ટેકો મળશે. તથા મિત્રો, આ સમયગાળા દરમિયાન આપના જે લેવામાં આવતા નિર્ણયો છે ધંધા વ્યવસાયના, તેમાં તમારા પરિવાર તથા તમારા કાર્યકરો એટલે કે તમારી સાથે કાર્ય કરનારા લોકોનો ટેકો તમને મળશે, જે તમારો આત્મવિશ્વાસ વધારશે અને તમે બે વાર ઝડપી ઉત્પન્ન કરતા દેખાશો. આ અઠવાડિયે તમારી રાશિના જાતકોના વિદ્યાર્થીઓને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને જે વિદ્યાર્થી જાતકો છે તેઓને પોતાના આરોગ્યને લઈને, પોતાના સ્વાસ્થ્યને લઈને બેદરકાર ન થવું, કારણ કે આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થી મિત્રોની જે સ્વાસ્થ્ય છે તેમાં ખાસ કરીને તે બગડી શકે છે, તે લથડી શકે છે. આ આ સાથે તમારે તંદુરસ્ત રહેવા માટે સમયાંતરે સંતુલિત આહાર લેવાની સાથે તમારી દિનચર્યામાં પણ સુધારો કરવો પડશે, કારણ કે શક્ય છે કે આ સમયે નબળા સ્વાસ્થ્યને કારણે તમારી શિક્ષાની ગતિ વિક્ષેપિત થઈ શકે છે, જે તમારે કોઈ પણ આગામી પરીક્ષામાં સહન કરવી પડી શકે છે. તો મિત્રો, ખાસ કરીને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને પોતાના સંતુલિત આહારની સાથે તંદુરસ્તી માટે સંતુલિત આહારની સાથે દિનચર્યામાં પણ સુધારો કરવો અને પોતાના આરોગ્યનું ખાસ વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવું, જેથી આ નબળા સ્વાસ્થ્યને કારણે તમારી શિક્ષામાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ન પડે અને તમારે ભવિષ્યમાં આવનારી કોઈ એવી પરીક્ષા બાબતે ખાસ કરીને સહન ન કરવું પડે.
તમારી ચંદ્ર રાશિથી શનિનું નવમા ભાવમાં વિરાજમાન હોવાના કારણે આ અઠવાડિયે નોકરિયાત લોકોને આવકમાં વૃદ્ધિ થવાના યોગ બની રહ્યા છે. તો મિત્રો, જે તમારી ચંદ્ર રાશિ છે તેનાથી શનિ મહારાજનું નવમા ભાવમાં વિરાજમાન હોવું અને એના કારણે આ અઠવાડિયે તમારી નોકરીમાં ખાસ કરીને જે નોકરિયાત જાતકો છે તેઓની આવકમાં વૃદ્ધિ થવાના યોગ બની રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.